Surendranagar ના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પરવાળા અને ગેડી ગામને જોડતું નાળું ધોવાઈ ગયું છે, જેના પગલે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. પરવાળા ગેડી વચ્ચેના કોઝવે પર વરસાદી પાણી ફરી વળતા આવન જાવન ખોરવાઈ ગઈ છે. આના કારણે ચારસોથી વધુ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પર લાખો રૂપિયાના ખર્ચે રસ્તાનું નવીનીકરણ કરાયું છે, પરંતુ કાચું અને નબળું કામ હોવાથી નાળું ફરી ધોવાઈ ગયું છે. સ્થાનિક લોકોએ વહીવટીતંત્રની બેદરકારી પર રોષ વ્યક્ત કર્યો છે. વાહનોની અવરજવર બંધ થતા ગ્રામજનોને આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે.
બે મહિના રોડ બંધ રહ્યો. અત્યારે હવે આ નોરતા અમારે જવા માટે આ પઢારને આ જ રસ્તો છે, તો આ રસ્તો ચાલુ કરવા માટે અમે સાહેબને કીધું, તારે એમને કીધું કે અમારે બ્રિજ બનાવવાનો છે, તે અત્યારે નહીં બને. તો અત્યારે અમારે ક્યાં બ્રિજ ચારે થાય ને ચારે અમારે, હા, તો બ્રિજ ચારે થાય?
એટલે કોઝવેમાં માટી નાખતા બે મહિના થાય ને બ્રિજ બનાવવાની વાતો કરે.
હજુ માટી રસ માટી નાખીને રસ્તો નથી કરી શકતા, તો બ્રિજ ચારે કરીને ચાલુ થાય? તો અમારે જવર અવર ચારે થાય અહીં?
જે ભોગાવો તૂટી ત્યાં ઊભો છું. હવે હાલ અમારે જવાની એવી તકલીફ પડે છે કે કોઈ એની સીમા નથી અને આ રસ્તો વારંવાર આવો તૂટી જાય છે અને માટી નાખે અને થોડાક દિવસ રહે અને પછી હતું એમનામ થઈ જાય છે. અને આ રાણાગઢ લગીના માણસોને જવામાં ખૂબ હજી તકલીફ પડે છે. રાણાગઢ, મુરબાળા, પરાલી છે, આ ગેડી છે, બધો અવર જવર અમારી ખૂબ બંધ થાય છે. કોઈ આ નોકરી કરતા એને જઈ શકતા નથી. છોકરા છોકરીઓ કોઈ ભણવાવાળા હોય એવા માણસોને એવો હેરાનગતિ થાય છે. કોઈ દવાખાને જવાતું નથી.